દિયોદર પ્રાંત કચેરી ખાતે વિવિધ માંગણીઓ સાથે મોટી સંખ્યામાં ખેડૂતો રજૂઆત કરવા માટે આવી પહોંચ્યા હતા, જેમાં દિયોદર, કાંકરેજ, લાખણી તાલુકાના ખેડૂતોએ મીટર પ્રથા બંધ કરવા તેમજ હોર્સ પાવરમાં સહાય આપવા માટેની માંગ કરી હતી. દિયોદર પ્રાંત કચેરી ખાતે મીટર પ્રથા બંધ કરવા માટે ખેડૂતો રજૂઆત કરવા પહોંચ્યા. દિયોદર પ્રાંત કચેરી ખાતે વિવિધ માંગણીઓ સાથે મોટી સંખ્યામાં ખેડૂતો રજૂઆત કરવા માટે આવી પહોંચ્યા હતા, જેમાં દિયોદર, કાંકરેજ, લાખણી તાલુકાના ખેડૂતોએ મીટર પ્રથા બંધ કરવા તેમજ હોર્સ પાવરમાં સહાય આપવા માટેની માંગ કરી હતી. બનાસકાંઠા જિલ્લાના દિયોદર, કાંકરેજ, લાખણી તાલુકાના ખેડૂતો વિવિધ માંગણીઓને લઈને ગુરુવારના રોજ પ્રાંત કચેરી પહોંચી આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં દિયોદર તાલુકાના ખેડૂતોએ આવેદનપત્ર પાઠવી પ્રાંત અધિકારીને રજૂઆત કરતા જણાવ્યું હતું કે ગુજરાતના ખેડૂતો આજે પોતાના બોરવેલ ચલાવે છે, એમાં જે વીજળી કનેક્શન લીધેલા છે તેમાં બે પ્રકારના કનેક્શન છે, જેમાં એક હોર્સ પાવર આધારિત અને બીજા મીટર રીડિંગ આધારિત કનેક્શનો છે. જે હોર્સ પાવર આધારિત કનેક્શન છે તેમાં વાર્ષિક ચાર્જ ભરવાનો થાય છે, તેના કરતાં મીટર ટેરિફના ચાર્જ ડબલ થાય છે, જેથી આ પ્રથા દૂર કરવામાં આવે, હોર્સ પાવર આધારિત કનેક્શન આપવામાં આવે અને મીટર ટેરિફ હટાવવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે.
આજે આપણા દિયોદર નાયબ કલેક્ટર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે. અત્યારે ગુજરાતની અંદર વિદ્યુત બોર્ડની અંદર બે નીતિઓ છે, એક મીટર પ્રથા અને એક હોર્સપાવર ઉપર ચાર્જ આપવામાં આવે છે. એટલે મીટરવાળા ખેડૂતોને ખૂબ નુકસાન થયેલું છે. એના અનુસંધાને અત્યારે નાયબ કલેક્ટર સાહેબશ્રીને મેં આવેદનપત્ર આપેલું છે, મુખ્યમંત્રી સાહેબશ્રીને ઉદ્દેશીને આપેલું છે કે તાત્કાલિક મીટર પ્રથા બંધ કરે અને હોર્સપાવર ઉપર ચાર્જ આપવામાં આવે અને હોર્સપાવરના ખેડૂતો છે એમને વીસ હોર્સપાવર ઉપરનો સરકાર સહાય આપે, એના અનુસંધાને અમે માગણી કરેલી છે. એટલે આ માગણી અમારી આજની બેઠેલી સરકાર સ્વીકારે એવી અમારી માગણી છે. જય જવાન, જય કિસાન.